થોડા જ દિવસોમાં આવી રહ્યું છે વર્ષ 2026, તો આપણે ચર્ચા કરવાના છીએ 2026ના વાર્ષિક રાશિફળની. નામના અક્ષરો હોય છે ર અને ત. તુલા રાશિના જાતકોને, તુલા રાશિના બધા જ લોકો માટે તમારી રાશિ શુક્ર દ્વારા શાસિત છે, જે તમને મોહક, સામાજિક અને ન્યાય પ્રેમી બનાવે છે. તમે સ્વભાવે શાંતિપ્રિય છો અને જીવનમાં સુમેળ જાળવવાનું પસંદ કરો છો. તમે સંઘર્ષ કરવાનું ટાળો છો અને મધ્યસ્થિતિ કરવામાં કુશળ છો. તમારા વિચાર ઊંડા અને ન્યાયપ્રિય છે, પરંતુ ક્યારેક તમે નિર્ણયો લેતી વખતે થોડો શંકાશીલ બની શકો છો અને કારણે તમે દરેક પાસાને ધ્યાનમાં લો છો. તમે સુંદરતા, કલા અને શૈલીના ખૂબ જ શોખીન હોવ છો. વર્ષ 2026ની વાત કરીએ તો વર્ષ 2026ના ગ્રહ ગોચર અનુસાર, રાશિફળ અનુસાર વર્ષ 2026 તમારા માટે એક મજબૂત અને ઉત્સાહી વર્ષ રહેશે. આ વર્ષે કારકિર્દીમાં નોંધપાત્ર પ્રગતિ થશે અને વૈવાહિક જીવનમાં સુમેળ રહેશે. જો કે ફેરફારોની સાથે કેટલાક પડકારો પણ આવશે, જેનો ધીરજતાથી સામનો તમારે કરવો પડશે. વર્ષ 2026 પરિણીત તુલા રાશિના જાતકો માટે આ વર્ષ પ્રેમ અને સમજણથી ભરેલું રહેશે. વર્ષના શરૂઆતના મહિનામાં પરસ્પર પ્રેમ અને આદર વધશે, જેનાથી સંબંધ વધુ મજબૂત બનશે. આ સમય દરમિયાન આધ્યાત્મિક અને ભાવનાત્મક બંધન પર ગાઢ બનશે. ક્યારેક નાના મતભેદો થઈ શકે છે, પરંતુ તે ઝડપથી ઉકેલાઈ જશે. તો બીજી તરફ જે તુલા રાશિના જાતકો અપરિણિત છે અને સંબંધોમાં છે, તેમને વર્ષના શરૂઆતના મહિનામાં કેટલાક મતભેદો અને વિશ્વાસના સંકટોનો સામનો કરવો પડી શકે છે. આ માટે ધીરજ અને ખુલ્લા સંદેશા વ્યવહારની જરૂરત પડશે. એકલા રહેતા જાતકોને નવા લોકોને મળવાની તકો મળશે, પરંતુ વિશ્વાસના મામલામાં સાવધાની રાખવી પડશે. વૈદિક જ્યોતિષ રાશિફળ 2026 અનુસાર કારકિર્દીની દૃષ્ટિએ શરૂઆત થોડી મુશ્કેલ બની શકે છે, પરંતુ તમારી ધીરજ અને મહેનત આ અવરોધોને દૂર કરશે. તુલા રાશિના જાતકો, જૂનમાં ગુરુની ચાલ તમારી કાર્યક્ષમતામાં વધારો કરશે અને સહકાર વાતાવરણ પૂરું પાડશે. પ્રમોશન, નવી જવાબદારીઓ અને વ્યાવસાયિક વૃદ્ધિના સંકેતો છે. જે લોકો વ્યવસાયી છે તેઓ પણ આ વર્ષે સારો નફો અને વિસ્તાર કરી શકશે. વિદ્યાર્થીઓને શરૂઆતમાં થોડી મુશ્કેલીઓ આવી શકે છે, પરંતુ અંત સુધીમાં તેઓ પરીક્ષામાં સફળ થશે અને ઉચ્ચ શિક્ષણ માટે અરજી કરી શકે છે. રાશિફળ 2026 અનુસાર નાણાકીય દ્રષ્ટિએ વર્ષની શરૂઆત તમારા માટે સામાન્ય રહેશે, પરંતુ ગુરુનું રાશિ પરિવર્તન નાણાકીય લાભમાં વધારો કરાવશે. બોનસ અથવા વ્યવસાયથી સારા નફાની અપેક્ષા છે. વર્ષનો બીજો ભાગ રોકાણો માટે શુભ રહેશે, ખાસ કરીને રિયલ એસ્ટેટ અને શેરબજારમાં.
વેપારીઓને પણ ફાયદો થશે, પરંતુ જોખમો સમજદારીપૂર્વક તમારે લેવા જરૂરી રહેશે. આખું વર્ષ પારિવારિક વાતાવરણમાં શાંતિ અને પ્રેમથી ભરેલું રહેશે. માતા સમાન વ્યક્તિઓ સાથે વાત કરવાથી સંબંધો મજબૂત બનશે. વર્ષના પહેલા મહિનામાં પિતા અથવા ભાઈ બહેન સાથે નાના વિવાદો થઈ શકે છે, પરંતુ ઓક્ટોબર પછી પરિવારમાં સુમેળ વધશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો નિયમિત કસરત અને સંતુલિત આહાર દ્વારા ઉર્જા જાળવી રાખો. તમારા માનસિક સ્વાસ્થ્યનું ધ્યાન રાખો અને તણાવથી દૂર રહો. તુલા રાશિના જાતકો માટે વર્ષ 2026 સંતુલન અને સફળતાનું વર્ષ રહેશે. પ્રેમ અને કારકિર્દીમાં પ્રગતિ થશે, પરંતુ સંબંધોમાં ધીરજ અને સમજદારી રાખવી જરૂરી છે. તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો અને નાણાકીય નિર્ણયો સમજદારીપૂર્વક લો. આ વર્ષે તમારી સર્જનાત્મકતા અને વાતચીત કૌશલ્યને પ્રોત્સાહન આપો, જે દરેક ક્ષેત્રમાં સફળતા તરફ દોરી જશે. ઉપાયોની વાત કરીએ તો તુલા રાશિના જાતકો ચિત્રકામ, લેખન અથવા હસ્તકલા જેવી સર્જનાત્મક પ્રવૃત્તિઓમાં આ વર્ષનો સમય વધારેમાં વધારે વિતાવવો એ તમારા માટે ફાયદાકારક રહેશે. જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, એટલે કે વૃશ્ચિક રાશિના જાતકો. વૃશ્ચિક રાશિના જાતકો માટે મંગળ એ તમારી રાશિનો સ્વામી છે, જેની ઉર્જા તમને જુસ્સો, દ્રઢ નિશ્ચય અને ઊંડા ભાવનાત્મક સંબંધોને અનુભવ કરાવે છે. વૃશ્ચિક રાશિના જાતકો ખૂબ જ રહસ્યમય હોય છે, જેઓ દરેક કાર્યમાં પોતાના સંપૂર્ણ સમર્પણ અને જુસ્સા સાથે સામેલ થાય છે. તમે લોકો તમારા ધ્યેય પ્રત્યે ખૂબ જ સમર્પિત છો અને હિંમતભેર પડકારોનો સામનો કરો છો. વર્ષ 2026 તમારી કારકિર્દીમાં ખૂબ જ પ્રગતિ લાવશે, પરંતુ વ્યક્તિગત જીવનમાં તમારા ધીરજની કસોટી અવશ્ય કરશે. વાર્ષિક રાશિફળ 2026 અનુસાર આ વર્ષે ગ્રહોનું ગોચર વર્ષ 2026નું એ તમારા માટે લાગણીઓના મિશ્ર રંગો લાવશે. વર્ષની શરૂઆતમાં લગ્ન જીવનમાં કેટલાક મતભેદો અને ગેરસમજણો ઊભી થઈ શકે છે, જેના કારણે તણાવ વધી શકે છે. સમય ન આપી શકવાથી અને વાતચીતનો અભાવ વિવાદો તરફ દોરી શકે છે. આ સમયે પ્રામાણિક વાતચીત અને સમજણ સૌથી મહત્વપૂર્ણ રહેશે. વર્ષના બીજા ભાગમાં સંબંધો સુધરવાની તકો મળશે, જેનાથી વિશ્વાસ અને નિકટતામાં વધારો થશે. અપરિણિત વૃશ્ચિક રાશિના જાતકો જે નવા જીવનસાથીની શોધમાં છે, તેમને થોડી ધીરજ રાખવી પડશે, કારણ કે યોગ્ય જીવનસાથીની શોધમાં વિલંબ થઈ શકે છે. હાલના સંબંધોમાં થોડું અંતર અથવા એકવિધતા હોઈ શકે છે, પરંતુ આને સમજદારીથી ઉકેલી શકાય છે. રાશિફળ 2026 અનુસાર વૃશ્ચિક રાશિના જાતકો માટે કારકિર્દીમાં સફળતા અને માન્યતાનું વર્ષ સાબિત થશે.
જો તમે શિસ્ત અને નીતિમત્તા સાથે કામ કરો છો. નોકરિયાત જાતકો શરૂઆતમાં ઉચ્ચ લક્ષ્યો સાથે કામ કરશે, પરંતુ એક સમય એવો આવશે જ્યારે તમે તમારી વર્તમાન નોકરીથી દૂર એક નવો રસ્તો શોધશો. આવા સમયે ઉતાવળ કરવાનું ટાળો અને વિચારપૂર્વક પગલાં લેજો. ઉદ્યોગપતિઓ માટે શરૂઆત થોડી ધીમી બની શકે છે, પરંતુ આ તમારા વ્યવસાય માટે મજબૂત પાયો નાખવાનો સમય હશે. વિદ્યાર્થીઓ માટે પણ આ વર્ષ સખત મહેનતનું વર્ષ છે. શરૂઆતની મુશ્કેલીઓ છતાં સફળતાની દરેક શક્યતાઓ તમારા માટે બનેલી છે. રાશિફળ 2026 અનુસાર નાણાકીય દ્રષ્ટિએ આ વર્ષ ઉતાર ચઢાવથી ભરેલું રહેશે. અચાનક ખર્ચ તમારી બચતને અસર કરી શકે છે, તેથી બજેટ પર નિયંત્રણ રાખવું મહત્વપૂર્ણ રહેશે. પગારમાં થોડો વિલંબ થઈ શકે છે અને શરૂઆતના મહિનાઓમાં વ્યવસાયમાં નફો પણ ધીમો રહેશે. વર્ષના મધ્યથી નાણાકીય સ્થિતિ સ્થિર રહેશે, પરંતુ નકામા ખર્ચ અને છેતરપિંડીથી તમારે બચવું પડશે. રોકાણમાં સમજદારી અને સાવચેતી રાખજો. વૈદિક જ્યોતિષ રાશિફળ 2026 અનુસાર પરિવારમાં પરસ્પર સમજણ અને ધીરજની જરૂરત રહેશે. વિવાદોને શાંતિપૂર્ણ રીતે ઉકેલવા મહત્વપૂર્ણ રહેશે. ખુલ્લા સંદેશા વ્યવહાર અને ઘરે સમય વિતાવવાથી સંબંધો મજબૂત બનશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ વર્ષ સારું રહેશે, પરંતુ વર્ષની શરૂઆતમાં તણાવ અને ભાવનાત્મક દબાણ આવી શકે છે. માનસિક સ્વાસ્થ્યનું ધ્યાન રાખો અને યોગ અને ધ્યાનને અપનાવો. શરીરને મજબૂત બનાવવા માટે સંતુલિત આહાર અને નિયમિત કસરત પર ધ્યાન કેન્દ્રિત કરો. વર્ષ 2026નું આ વર્ષ તમારા માટે આગળ વધવા માટે સંતુલન અને શાણપણવાળું વર્ષ છે. જો તમે ધીરજ અને સમજદારીથી કામ કરો તો પડકારો વચ્ચે સફળતા અને પ્રેમ બંને આ વર્ષે શક્ય છે. ઉપાયોની વાત કરીએ તો સંબંધોમાં સ્પષ્ટ અને સૌમ્ય વાતચીત કરો. તમારા પ્રેમ અને પરિવાર માટે સમય કાઢો. શુક્રવારે શિવ અભિષેક કરો અને ગુલાબજળનો ઉપયોગ કરો. કારકિર્દીમાં ધીરજ અને સખત મહેનતથી કામ કરવું. માનસિક, શારીરિક સ્વાસ્થ્યનું ખાસ આ વર્ષે ધ્યાન રાખવું.